મહાલક્ષ્મી દર્શન કરી પરત ફરતા ત્રણ મિત્રોની કેટીએમ બાઇકને અજાણ્યા વાહને પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે અડતાલીસ પર ટક્કર મારતા એક યુવાનનું મોત થયું છે, જ્યારે બે બચી ગયેલા મિત્રોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વલસાડના સિટી પેલેસ અંબાજી મહોલ્લા ધોબી તળાવ ખાતે રહેતા હર્ષ રમેશભાઈ પટેલ, ઉંમર વર્ષ એકવીસ, ગત રાત્રે લગભગ અગિયાર વાગે તેઓ તેમના મિત્ર સાગર સુભાષભાઈ ગુજ્જર રહે કોસંબા રોડ મોરા ભાગડા નવીન નગરી નાઓ સાથે રાહુલભાઈ કિશોરભાઈ પવાર, ઉંમર વર્ષ બાવીસ, રહે બોઈસર દાંડીપાડા પાલઘરની K T M bike number M H અડતાલીસ ડીએ તોતેર એકાણું પર મહાલક્ષ્મી દર્શન કરી ત્રણે વલસાડ પરત આવી રહ્યા હતા, ત્યારે પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે અડતાલીસના ઓવરબ્રિજ પર અજાણ્યા વાહન ચાલક પાછળથી પૂરપાટ ઝડપે આવીને કેટીએમ બાઇકને ટક્કર મારી હતી, જેમાં ત્રણેય મિત્રો રોડ પર પડી ગયા હતા. જેમાં રાહુલના માથાના ભાગે અજાણ્યા વાહનનું ટાયર ચડી જતા તેનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષના કપાળ અને જમણા હાથની આંગળીઓમાં સામાન્ય ઈજા થઈ છે, જ્યારે સાગરના કપાળમાં ટાંકા લેવા પડ્યા છે. બંને ઘાયલોને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે અકસ્માત પછી અજાણ્યું વાહન ઘટના સ્થળથી ફરાર થઈ ગયું હતું. પારડી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.